માં આદ્યા શક્તિના નવલા નોરતા પૂર્ણ થતા પાલીતાણામાં મહાકાલી માતાની વેશભૂષા સાથે માતાની શોભાયાત્રા ભક્તિભાવ સાથે પરંપરાગત રીતે નીકળે છે. સમગ્ર ભારતભરમાં પાલીતાણાની મહાકાલીની વેશભૂષા ખ્યાતિ પામેલ છે. વર્ષો જૂની આ પરંપરામાં પાલીતાણાના રાજમાર્ગો પર વેશભૂષા સાથે માતાજીની યાત્રા નીકળે છે અને માતાજીના દર્શનાર્થે ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડે છે.
તીર્થનગરી પાલીતાણામાં પણ દરેક ઉત્સવ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવે છે. ત્યારે નવલી નવરાત્રીના નવ નોરતા પૂર્ણ થતા દશેરા પર્વ પછી અગિયારસની વહેલી સવારે મહાકાળી માતાની વેશભૂષા સાથે યાત્રા નીકળી હતી. આ યાત્રામાં પાલીતાણામાં વર્ષોથી ચાલી આવતી પરંપરા મુજબ માતાજીના ભુવાઓ દ્વારા મહાકાલીનો વેશ લઈ પાલીતાણાના રાજમાર્ગ ઉપર નીકળે છે. વર્ષોથી નીકળતી આ કાલિકા યાત્રામાં હવે સમયાંતરે ઘટાડો થઈ રહ્યો છે. આ પહેલા લગભગ 70 જગ્યા પરથી મહાકાળીના ભુવાઓ માતાજીનો સ્વાંગ રચી નીકળતા હતા, પરંતુ આ વર્ષે માત્ર 10 જેટલા ભુવાઓ માતાજીનો સ્વાંગ કરી નીકળ્યા હતા. જોકે માતાજીમાં અતૂટ શ્રદ્ધા ધરાવતા ભક્તોમાં પ્રવાહમાં કોઈ પણ ફરક પડ્યો નથી. આ યાત્રાના દર્શન કરવા મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડ્યો હતો.
આદિકાળથી અમારા ચામુંડા બાળ મિત્ર મંડળની પરંપરા હાલી આવે છે અને તે અમે પરિપૂર્ણ નિભાવી રહ્યા છીએ અને આ દશેરાના દિવસે દર વર્ષે અમે આ રીતે ઉજવીએ છીએ. કાંઈ ન થાય, માતાજીની દયા અને વિશ્વાસ.
વર્ષોથી જાળવી રાખેલા પાલીતાણાની પરંપરાની જો વાત કરીએ તો આ યાત્રામાં માતાજીના પ્રત્યેની અખૂટ શ્રદ્ધા સાથે માતાજીના ભુવાઓ જ મહાકાળીનો વેશ ધારણ કરે છે અને તેની સાથે વીર પણ હોય છે અને તે પણ ભુવા જ હોય છે. મહાકાળીની આ યાત્રામાં માતાજીના ભુવાઓ માતાજીનો સ્વાંગ રચી શહેરના માર્ગો પર ડાક ડમરૂ સાથે હાકલા પડકાર કરતા નીકળે છે અને રસ્તામાં આવતા ચાર ચોકમાં ચાચર પૂરવાની વિધિ કરે છે. આમ આ યાત્રા પાલીતાણા શહેરના રાજમાર્ગો પર ફરી પાલીતાણાના સ્મશાનમાં ચાચર પૂરી પૂર્ણ કરવામાં આવે છે. અહીં ચાચર પૂરવાની વિધિમાં વેશ ધારણ કરનાર ભુવાઓ પોતે ધૂણીને પોતાની જીભ પર તલવાર વડે વાઢ આપે છે અને આ એક ધાર્મિક વિધિ છે. ભુવા સિવાય આ વિધિ કોઈ પણ કરી ના શકે તેવી માન્યતા છે. મહાકાળીના વેશને જોવા માટે માઈ ભક્તો મોટી સંખ્યામાં પાલીતાણામાં ઉમટી પડે છે. પાલીતાણા ઉપરાંત આજુબાજુના ગ્રામ્ય વિસ્તારો માટે આ દિવસે પોતાની બાધા આખડી પૂર્ણ કરવા દર્શનનો લાભ લે છે.
હું અહીંયા કાળકાનો વેશ જોવા માટે આવી છું. અહીંયા આ પરંપરા વર્ષોથી ચાલી રહી છે. એકમાત્ર પાલીતાણામાં જ આવું થઈ રહ્યું છે. ભુવા સાથે અનેક 21 જેટલી કાળકાઓ નીકળે છે. આ પરંપરા બહુ જ સારી રીતે અહીંયા થવામાં આવે છે અને બહુ આસ્થાની સાથે તેનું ઘણા લોકો જોવા માટે આવે છે. હજારોની સંખ્યામાં આ વેશ જોવા માટે અહીંયા લોકો આવી રહ્યા છે.
વિશ્વદીપસિંહ પરમારનો રિપોર્ટ, S9 news, Bhavnagar.